Rahul Gandhi ની યાત્રા હોય અને એ પણ શાંતિપૂર્ણ માહોલમાં પતી જાય એવું તો કઈ રીતે શક્ય છે? અને તે પણ ખાસ કરીને ગુજરાતમાં. Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રામાં બે જૂથો વચ્ચે અથડામણ થઈ છે. જય શ્રી રામ સેના અને ભારત જોડો ન્યાય યાત્રા, આ બંને જૂથો વચ્ચે અથડામણ સર્જાઈ છે. જ્યારે કોઈ પણ રેલી નીકળવાની હોય છે ત્યારે સ્વાભાવિક છે કે પોલીસ મંજૂરી લેવામાં આવે છે. તો શું આ રેલી નીકળવાની છે તે પોલીસને ખબર નહીં હોય? શું જય શ્રી રામ સેનાના કાર્યકરોએ મંજૂરી નહીં લીધી હોય? અને જો મંજૂરી લીધી હોય તો પહેલાથી જ આ રસ્તા પર બીજી રેલી પણ નીકળવાની છે તે પોલીસને ખબર નહીં હોય? સવાલો ઘણા છે. આ રાજકીય રેલીમાં જય શ્રી રામના નારાની શી જરૂર? શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News.
અરે રૂક જા ભૈયા, અરે રૂક જા ભૈયા.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.